ગુજરાતના વાતાવરણની અંદર એકાએક મોટો પલટો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ભારે પવન સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાત ઉપર કરવામાં આવી છે. ગુજરાતની અંદર નિષ્ક્રિય બનેલું ચોમાસું હવે ફરી એકવાર મજબૂત બનતું જોવા મળ્યું છે ને તીવ્ર બનીને 2024 એટલે કે આ વર્ષનું ચોમાસું ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું આ ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં ભારે ગાજવીજ, કડાકા-ભડાકા સાથે અને ઘોર અંધકાર સાથે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. પાછલા 48 કલાક દરમિયાન રાજ્યની અંદર 28 તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે. સાથે જ આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે આજે સાંજે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે બીજા અનેક રાજ્યોની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને સાથે જ વાવણી લાયક વરસાદ પડવા અંગે પણ મોટી જાણકારી જાહેર કરવામાં આવી છે. ચોમાસાના આગમનની સાથે જ ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર આ ચોમાસા દરમિયાન સૌથી વધારે 9 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને હજી પણ આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીનો પણ આ ચોમાસા દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું મજબૂત બનવાની સાથે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાત સાથે અથડાયેલા જોવા મળ્યા છે. સાથે જ અરબ સાગરના પણ ઊંડાણવાળા દરિયામાં હલચલ સર્જાતી જોવા મળી છે અને ફરી એકવાર એક નવું વાવાઝોડું પણ અરબ સાગરની અંદર ધીમે ધીમે બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીની અંદર પણ એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે, જે પણ અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર ભારે જોર સાથે મેઘ તાંડવ વર્તાવતું જોવા મળ્યું છે.
આ પહેલા પણ બંગાળની ખાડીમાંથી રેમલ વાવાઝોડું બનીને આગળ વધ્યું હતું ને જે બંગાળની ખાડીના વિસ્તારોને ભુવનેશ્વરના વિસ્તારોમાં ભારે તબાહી રેમલ વાવાઝોડાએ મચાવી હતી ને હવે ફરી એકવાર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીની અંદર બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ ગુજરાતની અંદર ચોમાસાના આગમન અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને જોતા આજે કડાકા ભડાકાને ગાજવીજ સાથે ચોમાસું તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના તમામ તાલુકા અને જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છના છૂટા છવાયા વિસ્તારોની અંદર પણ ઝાપટા સ્વરૂપીય વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ તીવ્ર વાદળો ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને રાજસ્થાન તરફથી ફૂંકાઈ રહેલા પવનો અત્યારે ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. તો આજે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે કે કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે. જેમાં સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનોની ગતિવિધિના કારણે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળ્યો છે અને વહેલી સવારથી અત્યાર સુધીની અંદર ભારે ને ઘોર અંધકાર સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે અને આજે રાત્રિ દરમિયાન ભારે પવનની ગતિવિધિને ગાજવીજ સાથે ભાવનગરની અંદર અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર, ઉનાનો વિસ્તાર, વેળાવળના વિસ્તારોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, સાથે સાથે પોરબંદરના જિલ્લાઓની અંદર અને દરિયાકાંઠાને અડીને આવેલો આપણો દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં આજે જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે સાંજે અને રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો એ ઉપરાંત બીજા જિલ્લાઓ જેમ કે સલાયા, જામનગરનો વિસ્તાર, રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, ચોટીલા અને મોરબીના વિસ્તારોની અંદર પણ મોટો પલટો જોવા મળી રહ્યો છે અને આ તમામ સૌરાષ્ટ્રના તમામ દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે આજે સાંજ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર થંડરસ્ટ્રોમ એટલે કે કડાકા ભડાકા જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ અંગે મોટી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ચોમાસું જે નિષ્ક્રિય બનેલું હતું તે ફરી એકવાર હવે સક્રિય બનતું જોવા મળ્યું છે ને જેના કારણે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને દરિયામાંથી આવતા પવનો પણ મજબૂત બનતા જોવા મળશે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ મોટા પલટા સાથે દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. અનેક જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે સાંજ દરમિયાન જોવા મળશે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને તાપમાનની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો પણ ઘટાડો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યો છે, જેના કારણે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ હવે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અત્યારે અનેક જિલ્લાઓની અંદર ઝરમર ઝરમર વરસાદ વરસતો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. કચ્છનું વાતાવરણ પલટાઈ રહ્યું છે. કચ્છની અંદર વાદળ છવાયું વાતાવરણ છવાતું જોવા મળ્યું છે, જેના કારણે નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર, લખપતના વિસ્તારોની અંદર, રાપરના વિસ્તારો, માંડવી અને બાડલીના વિસ્તારોની અંદર પણ આજે સાંજ દરમિયાન ભારે અને મોટો પલટો આવી શકે છે. પવનની તીવ્રતા મજબૂત બની શકે છે અને ગાજવીજને કડાકા-ભડાકા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવા અંગે મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ અત્યારે સર્જાતું જોવા મળી રહ્યું છે અને ઘોર અંધકાર ફેલાતો પણ જોવા મળ્યો છે, જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર હવે વાદળો તીવ્રતાથી આગળ વધતા જોવા મળી રહ્યા છે અને જેના કારણે આજે રાત્રિ દરમિયાન હળવા વરસાદની આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર જે નિષ્ક્રિય બનેલું ચોમાસું હવે મજબૂત બનતું જોવા મળ્યું છે ને જેના કારણે આજે અને આવનાર 4 દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણમાં સતત પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનની ગતિવિધિઓ સાથે અને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે અને સાથે જ અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર પવનની ઝડપ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ વાવણી લાયક વરસાદ અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમાં 21 તારીખથી લઈને ગુજરાતની અંદર 27 તારીખ દરમિયાન અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ તારીખો દરમિયાન તમે ગુજરાતની અંદર વરસાદ સારો જોવા મળશે. 21થી 27 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે અને આ વરસાદની અંદર તમે વાવણી પણ કરી શકો છો, કારણ કે જે નિષ્ક્રિય બનેલું ચોમાસું હવે ગુજરાતની અંદર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે વાતાવરણની અંદર સતત પલટો જોવા મળશે, ઘોર વાદળો જોવા મળી શકે છે અને અંધકાર સાથે ગુજરાતના તમામ જિલ્લાઓમાં સાંજે અને રાત્રિ દરમિયાન મેઘમહેર જોવા મળી શકે છે. આજે અને 4 દિવસ સુધી હજી પણ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે 2024નું ચોમાસું આ વખતે સારું રહેવાનું છે, જેમાં 96%થી લઈને 102% સુધીનો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ મુંબઈ, નાગપુરનો વિસ્તાર, ધાનબાદ, અલ્હાબાદનો વિસ્તાર, ઢાકા, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, બેંગલવી, હૈદરાબાદનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે ભારે અને તીવ્ર વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો વરસાદ અંગેની તાજી અપડેટ, વાવાઝોડા અંગેની નવી માહિતી અને ચોમાસા અંગેની તાજી અપડેટ સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો દોસ્તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.